એ વૈષ્ણવી, હાલ પાણીપુરી ખાવા.
એટલા બધા નાના નાના છોકરા એને રમાડવા આવ્યા છે વૈષ્ણવીને. જો પાણીપુરી ખાવા આવ્યા છે બધા. આવે રમવાની બહાર. અરે વાહ, કોણ દેખાય આમાં? કોણ દેખાય?
દેવ.
દેવ. હા, દેવ અને પ્રગતિ બે આવ્યા છે. કોની પાસે ગઈ તું? જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. આજે તો જો આપણે આવ્યા છીએ, તમને ખબર જ છે કાકાના ઘરે આપણે હું આવી છું, એટલે કાંઈ ઉઠવાની ચિંતા ન હોય કે કાંઈ નહીં, એ મજાના જો નિરાતે મોડા મોડા આજે ઉઠ્યા છીએ, કારણ કે સાસરે હોય તો એમ <clears throat> થાય કે આપણે વહેલા હાર ઉઠવાનું ને બધું કામ ને બધું કરવાનું હોય. અહીંયા હોય એટલે કાંઈ ચિંતા તો હોય નહીં. એટલે જો કેવા સરસ મજાની ઊંઘ લઈ અને મોડા મોડા ઉઠ્યા છીએ. અને વૈષ્ણવી તો જો જાગી અને પાછી હુઈ ગઈ છે. જો વૈષ્ણવી હુતી છે અને વૈષ્ણવીના મામા એને હિંચકાવે છે. હા મામા, હે અપુ મામા.
હા હા, કોણ
વૈષ્ણવી જો, વૈષ્ણવી બેન હુતા છે, ક્યારની હુતી છે એટલે હમણાં ઉઠવાની તૈયારીમાં જ છે હવે. અને કાકી સરસ મજાનું જો જમવાનું બનાવે છે. એમાં શાક બની ગયું ગરમા ગરમ ને આ કેરીનું અથાણું બનાવે છે સરસ મજાનું. હે કાકી, મને શીખવાડશો આવું?
હા.
મને નથી આવડતું આ કેરીનું અથાણું બનાવતા.
હા હા હા, શીખવાડીશ ને.
આપણે તો જો એકવાર મેં બનાવ્યું હતું એ તો તમને બધાને ખબર જ છે, ગોળ નાખીને ગળું એવું કરવાનું, પણ આવું વઘાર કરીને બનાવવાનું એવું તો કાંઈ કર્યું નહોતું.
રાઈ જીરું નાખીને તેલ મેકવાનું, રાઈ જીરું નાખવાનું, પછી ડુંગળી નાખવાનું, પછી મીઠું નાખવાનું, ગોળ નાખવાનું અને પછી ડુંગળી સડી જાય જેવી તેવી એટલે કેરી નાખી દેવાની.
હમ
પછી કેરી શેરવી નાખવાની, ડુંગળી ને કેરી બે, અને પછી છે તે અંદર મરચું લાલ નાખવાનું, કોરું જીરું કેવું, પછી મસ્ત એને બનાવે.
હા, હમ સુગંધ તો બહુ મસ્ત આવે છે.
ઘડીક રહેવા દેવાની, પછી ઉતારી લેવાની.
હમ હું ક્યારેક બનાવીશ પછી આપણે જોયું. જો સુગંધ તો બહુ મસ્ત આવે છે. કાકીએ બહુ સરસ અથાણું, આ આપણે અથાણું કે કે જે ગણી એ મસ્ત બનાવી નાખ્યું છે. તો હવે જો હજી તો જો નાવાનું બાકી છે, કારણ કે આપણે નિરાતે મોડા મોડા ઉઠ્યા છીએ એટલે નાવા ધોવાનું બધું બાકી છે. અને વૈષ્ણવી હુતી છે ત્યાં જો કાકીએ બધું બનાવી નાખ્યું છે, તો અમે હવે પહેલા જમી લઈએ. જમી કારવીને નવરા થઈ ગયા છીએ અને જો તડકાનો સમય થઈ ગયો છે અને બહાર તો બહુ જ બધે તડકો છે. અહીંયા બાજુમાં કામ શરૂ છે ચણતરનું ને એવું બધું.
બહાર તો જો જવાય એમ નથી, બહુ જ તડકો છે એટલે, અને એમાં અહીંયા સિટીમાં તો તડકો વધારે લાગે, એટલે હવે શાંતિથી કાંઈ કામ નથી, એટલે આપણે હવે સૂઈ જવાનું છે. અત્યારે સૂઈ જાવું તો છેક પાંચ સાડા પાંચે ઉઠવાનું, કારણ કે કાંઈ કામ ન હોય. અહીંયા તો મારા કાકાના ઘરે કાંઈ ઢોર નહીં ને એવું કાંઈ નહીં. ત્યાં હું સાસરે હોય તો અહીંયા આપણે ખબર જ છે આપણે ભેંસું છે, એટલે એને નીરવાનું ને પાવાનું ને વાહિંદુ ને એવા બધા કામ હોય. અહીંયા તો કાંઈ કામ નહીં, વાહિંદુ નહીં કરવાનું કે નીરવા ઊભું નહીં થવાનું. એટલે અત્યારે જો દરવાજા બંધ કરીને એને મજાના સરસ મજાનો પંખો કરીને સૂઈ જાઉં. પાંચ સાડા પાંચે છેક નિરાતે ઉઠશું. વૈષ્ણવી જો હુતી હતી એટલે એ જાગી ગઈ છે અને એના મામા જો એને રમાડવા માંડ્યા છે.
હા જો મામા રમાડે છે વૈષ્ણવ એમ તો બોલાવે.
જો દડી ગઈ, જો દડી ગઈ,
આ થોડા દીવબેન હાવણે લઈને આવ્યા છે હાલમાં.
જો હાથ ખાય છે. અને કેટલા બધા નાના નાના છોકરા એને રમાડવા આવ્યા છે વૈષ્ણવીને. જો
એ ભાઈ હામું તો તારે હામું તો
તાર નામ શું છે?
પ્રગતિ.
હા, તારું?
દેવ.
દેવ. તો આ દેવ અને પ્રગતિ બે આવ્યા છે વૈષ્ણવી પાસે રમવા, અને એના આપુ મામા એને જો રમાડે છે.
બે દ્વારકા વાળો. હા હું રમાડું છું હવે બહાર બોલાવે છે ઓલા એને ઉતારવાનું છે એમ કીધું એટલે. કાં વૈષ્ણવી, કાં વૈષ્ણવી કોણ છે?
વૈષ્ણવી કોણ રમાડે? મામા રમાડે.
એ વૈષ્ણવી કે પાણીપુરી ખાવા જવાનું છે, કે પાણીપુરી ખાવા જવાનું છે, ચાટ ખાવા જવાનું છે આપણે.
મામા.
હાલો આમને પકડીને ઊભા થઈ જાવ. હાલો.
તો જો વૈષ્ણવી રમે છે, એના મામા અને બધા આવ્યા છે એને રમાડવા. આપણે જઈ શીલાબા પાસે આંટો મારવા. શીલાબા શું કરો?
સીતારામ આવો. શું કરે?
સીતારામ. આ જો અમાર બા કેવું મસ્ત ભરત ભરે છે, ચોટાડે છે આ બધું કોનથી.
આખી પાતળો પકડી લેવે.
બા ને દાદા બે બેહી ગયા. જો કેમ છો દાદા, સારું ને?
હા, આમાં તમારે આગળ આવવું હોય તોય ન અવાય.
કેમ આવું બધું કરતા હોય એટલે ને
હા, દેવાની હોય. હા, કાલ તો દેવાની છે, તો હજી તો આ કેટલું બાકી છે.
થઈ જાહે આ છાંજ સુધીમાં.
હાલ આપણા ચપ્પલ ઓરા
રાતે પછી આવા ન દેખાય.
જો પ્રગતિ ને તાર નામ હું?
દેવ.
દેવ. હા, દેવ અને પ્રગતિ બે આવ્યા છે.
હમ
બધા રમતા હતા અત્યારે શેરીમાં.
આ મારી છોકરીનો છોકરો છે.
દેવ હે એ અહીંયા આવેલા છે તો ઠીક, એકલો આટો આવ્યો છે ને.
ના ના, એ એકલો આવ્યો છે કાલનો.
સરસ. જો કેટલું મસ્ત ભરત બધું ભરેલું છે.
જગાતે જગાતા જાય.
કંટાળો ન આવે તમને આવું ભરવામાં?
આવું તો અમે કેટલા વર્ષોથી ભરીએ.
એમ.
કંટાળો ન કંટાળો આવે તો એટલું કામ જ ન થાય.
તો જો બા અને દાદા કેવા બે મળીને હાડી ભરે બન ઓલી ચોટાડે છે. જો દાદા બેઠા બેઠા કેવું સરસ મજાનો મીણબત્તીથી ચોટાડે છે બધું.
તમારી મમ્મી ની કે આ શું કરે એમ કેતા હશે.
મમ્મી ની બધા ઘરે, મારા હાહુ ને બધા ઈ બધા ઘરે હશે અત્યારે, મારા હારા ને બધા.
હમ એમ કેતા હોય ને કે લે તો આ કેવું કરે એમ
ત્યાં આવું બધું ઓછું ભરે એમ. ત્યાં મોટે ભાગે ઓલું રેડીમેડ ને સિલાઈ કામ ને એવું બધું હોય ને એ બધું કરે.
પણ આ જોવે તો એમ થાય ને કે કેવું ઝીણું ઝીણું કરે છે એમ થાય ને.
તો એવું તો થાય જ ને.
હમ કરવું પણ નવરા નવરા એમ થાય.
આ જો હજી આ બધી તો ભરાઈ ગઈ. આંખું હારી હો તમારી દાદા ને બા બે તમારી હો.
તો હું તો રાતે ભરું થોડાક હીરા જેવું રહ્યું ને તો આવા કલરમાં પાછા થતા દેખાય ને.
હમ આંખું હારી કહેવાય.
તો મને તો રાય
જો કેવું એટલું ઝીણું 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 ભરોસો.
આ તો મોટું છે ને તો આથી ઝીણા આવે, તો આ તો મોટા છે.
હે
જો આવા આવે,
હં
આ મોટા છે જો
હં હા, સારું કહેવાય એટલી ઉંમરે તમે એટલું ઝીણું ઝીણું જોઈને કામ કરી શકો બધું.
છે ને. તો પણ શું કરું?
તો જો બાન દાદા ભરત ભરે છે ને, આપણે જઈ પાછા ઘરે. વૈષ્ણવી એકલી હુતી છે અહીંયા, મામા એને રમાડે છે. એ હા બા.
બંધ કરી દેજો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો પણ
વૈષ્ણવી કેમ દડી ગઈ? સીધી થઈ જા, સીધી થઈ જા.
મોઢું દેખાય સેજ હેઠે કરો ને વાગ્યો ને દાંત પડી જાય નકર.
હાથ ખામાં, હાથ ખામાં.
હાથ ખમણ
હા.
રોશે. નહીં નહીં નહીં, કોણ કરે, કોણ હરી કરે? હાથ ના પાવાના.
જો કેટલા બધા એને રમાડવા આવ્યા છે.
પગું છે આના બોલો જો
નવદીપ જો કેવું સામું જોઈ રહ્યો છે. નવદીપ, હા તું વૈષ્ણવી આ રમવા આવ્યો?
એ લઈ લે લઈ લે લઈ લે, અબુકલે કહી દે, અબુકલે.
હે તું રમવા આવ્યો વૈષ્ણવી આરે? હા કે ને? હા હા કે
વિચારે છે કે શું જવાબ દેવો તે પ્રશ્ન ઘણા પૂછે છે. પૂરું થઈ ગયું બોલે. એ રોજ મોટા મેં ચાર પાંચ દિવસ છે આપણે આ તો બંધ થઈ ગયું.
બડાઈ જવાનું. હવે ઘણા બધા નાના નાના છે તો છોકરા. અને તારું નામ?
અંજની.
અંજની.
ગાંડી
બધા રમાડવા આવ્યા છે વૈષ્ણવીને, તો બધા જો રમાડે છે,
ગાંડી અંજુ અમારે પાણીપુરી ખાવા દે કે ખાવા નથી.
તો બધા રમાડે છે. અને આ નવદીપભાઈ રોવા માંડ્યા. હા, એની માસી એ વૈષ્ણવીને તેડી એટલે વૈષ્ણવીને દીકરો કરી લીધો તો માસીએ.
આપણે આઈસ્ક્રીમ ખાવા જવાનું છે, આઈસ્ક્રીમ ખાવા જવાનું, આઈસ્ક્રીમ ખાવા જવાનું, જવાનું છે.
હે કેમ બોલતો નથી, કેમ બોલતો નથી?
આઈસ્ક્રીમ ફોર વ્હીલમાં જવું ને પપ્પાને ફોર વ્હીલમાં આઈસ્ક્રીમ ખાવા જવાનું છે.
હા હા હું હું આમાં કોણ દેખાય?
આઈસ્ક્રીમ ખાવા, આઈસ્ક્રીમ ખાવા જવાનું છે આપણે. તો હાથ પણ નાકમાં તો મારવા મળી પકડી.
આમાં કોણ દેખાય?
એ ભાઈ ભાઈ ભાઈ, હાલો ને કોણ કોણ ને ને આપણે ને આ આ ના ના પેન્સિલ છે બેન,
કોણ દેખાય આમાં? કોઈ નથી દેખાતું.
કલર છે.
હવે જો વૈષ્ણવી થાકી ગઈ લાગે રમી રમીને.
પેન્સિલ.
જો મારા નવદીપભાઈ કેવી ચુંદડી ઓર્ડર દીધી છે. આવકલી કુક ઓઢી જા, ઓઢી જા, પાછી ઓઢી જા. એ એ એ એ એ એ આવકલી આવકલી શરમાઈ ગયો, શરમાઈ ગયો નવદીપ, તો શરમાઈ ગયો. આલે શરમાઈ જાવ, ઓઢીને શરમાઈ જાવ. આલ્યો એન મમ્મી નામ જોવે છે. પ્રગતિ લેસન તો કરવા માંડ તું, બોલતા બોલતા લખાય.
બોલતા બોલતા ન
આવડે સોળે કાન ઘડીયો તને આવડે? ઘણી ઘણી લખે છે જો,
કેવું મીઠું શીખવાય.
હોશિયાર છોકરી લાગે હે ને પ્રગતિ? હોશિયાર છે ને, તાર નંબર આવે ને ભણે તો? કેટલા નંબર આવે તારો?
પેલો
પહેલો નંબર આવે? અરે વાહ. જો અમારા રંજન ભાભી ને બધા આખું ઘર અહીંયા જો કેવું ભરવાનું મસ્તીનું કામ કરે. આ મજાના તડકાના લાંબા લાંબા દી હોય ને કેમ કાઢવા, તો આખો દિવસ ભરે જો.
હા એમ.
બા આ બાજુ ભરે અને આમાં રંજન ભાભી તે જો ભરે. સોનલબેન આવે ક્યારેક ક્યારેક, કા આપણે ભી પડી હોય તો બધા થઈને ભેગા થઈને બધું કરાવે.
હા, કરાવવા આવી.
જો નવદીપ રમવા માંડ્યો, એને તો રમવાની જ મોજ પડી ગઈ.
બીજા બીજા
છોકરા લેસન કરે ને એવું બધું આખો દી કર્યા કરે. સરસ મજા નાની નાની કેટલી અલગ અલગ ચુંદડીયું છે, આ થઈ ગઈ લાગે. આપણે નાના છોકરાના દુપટ્ટો હોય ને ચણિયા ચોળીનો અને એવા બધા ના દુપટ્ટા ભરે છે.
ના પાછળ છે.
વૈષ્ણવી જો બાર ખાટલો લઈ લીધો છે એટલે બાર હુતી હુતી રમે છે. હે વૈષ્ણવી, મજા આવે રમવાની બાર? અરે વાહ, કેવી મજા આવી રમવાની.
નહીં કહી દે, નહીં કહી દે, નહીં કહી દે.
હું તને જ પૂછતી આપો ના પાડવાની કે મજા આવે છે રમવાની તો? હું મજા આવે ને રમવાની? અપુ મામાને કહી દે મને મજા આવે છે. અને આજે તો જો શેરીમાં પાણીપુરી વાળા ભાઈ આવ્યા છે એટલે બધા ગયા છે પાણીપુરી ખાવા. તાર નહીં જાવું પગું?
નહીં, એને બાધા છે.
તમે કોઈને પાણીપુરી નહીં ખાવા જો. આમ હામ જાવ તો
યાર જો પૈસા નથી.
એ વૈષ્ણવી, હાલ પાણીપુરી ખાવા.
જો પાણીપુરી ખાવા આવ્યા છે બધા. આ તો નવદીપ એ આવ્યા છે પાણીપુરી ખાવા. હે નવદીપ, પાણીપુરી બહુ ભાવે તને?
સંજી તારે હમું જવા એ લે.
તો જો વૈષ્ણવી ગઈ છે અને માસી પાસે રમવા. હે વૈષ્ણવી, કોની પાસે ગઈ તું? કેવી રમે છે જો પ્રગતિ રમાડે છે એને. કા પ્રગતિ, કેમ શરમાવા માંડી?
હા, એમ તો કે
આગળ કેવી ટાયર લઈને દોડી હતી એવી દોડ તો પાછી.
ઓલી છટાય છે.
અને અપુ જો આ રસ્તામાં ટાયર લઈને રમે છે.
એ હોય ગયા.
અપુ મામા, અપુ મામા, અપુભાઈ નાના છોકરા નાના છોકરા જેવું રમવા માંડ્યા છે. જો ટાયર લઈને રમવા માંડ્યા છે. ઈન પ્રગતિ કાકા મોટી ગાડીનું ટાયર લ્યો તો ફેરવવાની મજા આવે. વૈષ્ણવી જોઈ રહી છે કે આ હું રમે છે બધાય, હું રમે બધાય, બધાય હું રમે, તાર ટાયર આ રમવું છે. સાંજ પડવા આવી છે. જો કેવો મસ્ત મજાનો તડકો વિયો ગયો છે અને એકદમ મસ્ત ટાઢો પોર થઈ ગયો છે. એટલે વૈષ્ણવીને રમવાની આવી છે મજા. કા વૈષ્ણવી, મજા આવી રમવાની ટાઢા પોરની? હા.
દાંત કાઢે બસ.
તો જો હાંજ પડી ગઈ છે અને આ બાજુ જો હજી હાડી શીલાબા આપણે ભરે છે, હજી એને ભરવાનું પૂરું નથી થયું કા?
મને તો હજી અંધાર થાય ત્યાં સુધી, પછી રાંધવા જાય ત્યારે નહીં ગમે.
હા, દાદાએ પોરો ખાધો છે અને બા હજી જો ભરે છે. હવે હાંજ પડી ગઈ છે અને વાળુની તૈયારી કરીએ છીએ બધાય. તો જો વાળું બધી બનીને તૈયાર થઈ ગયું છે અને આ તો ઘણું બધું વાળું બનાવ્યું છે. અને એમાં એવું છે કે બનાવ્યું છે દાળ ભાત અને બટેટાનું શાક, રોટલી અને હારે જો મસ્ત મજાના ભૂંગળા બટેટા બનાવ્યા છે. આ ભૂંગળા આપણે ઘરે ઘરે તળી નાખ્યા છે જો, કારણ કે બહારથી લાવીએ એમાં આટલી બધી ખાસ મજા ન આવે, એટલે આ જો બધાય તળી નાખ્યા છે અને આ બટેટા વઘારી નાખ્યા છે અને દૂધ અને છાશ ને બધું આવી ગયું છે અને દાળ ભાત, આ તો ઘણું બધું છે જમવામાં. એટલે વાળું કરી લે. વૈષ્ણવી તો જો હુઈ ગઈ છે, કારણ કે એ સાંજે ઘણી ઘડી રમી એટલે હવે એને હુરાઈ દીધી છે અને અમે વાળું કરીને હવે હુઈ જઈએ. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.